વડાલી નગરમાં પી.એસ.આઈ. શ્રી જે એમ ચૌહાણ સાહેબ વયનિવૃત્ત થતા વિદાય સમારંભ યોજવામાં આવ્યો. વડાલી પોલીસ સ્ટેશનમાં પીએસઆઈ તરીકે ફરજ બજાવતા શ્રી જીતેન્દ્રસિંહ માનસિંહ ચૌહાણ સાહેબ આજ રોજ વયનિવૃત્ત થતા પોલીસ લાઇન ખાતે વિદાય સમારંભ યોજવામાં આવ્યો. વિદાય સમારંભમાં પીએસઆઈ શ્રી જે એમ રબારી સાહેબ વયનિવૃત્ત થતા પીએસઆઈ જે એમ ચૌહાણ સાહેબના માથે પાઘડી પહેરાવી, ફુલહાર કરી, સાલો ઢાળી તેમજ દ્વારકાધીશનો ફોટો આપી સાહેબને સન્માન કરવામાં આવ્યું. ત્યારબાદ વડાલીમાંથી આવેલ ગ્રામ લોકો તેમજ અલગ અલગ સમાજના આગેવાનોએ સાહેબને ફુલહાર કરી, સાલો ઢાળી સન્માન કર્યું હતું. પીએસઆઈ શ્રી જે એમ ચૌહાણ સાહેબ પોતાના જીવનમાં છત્રીસ વર્ષ સેવા બજાવી, જેમાં છેલ્લા દસ મહિનાથી વડાલી પોલીસ સ્ટેશનમાં પીએસઆઈ તરીકે ફરજ બજાવતા હતા. તેમનો દસ મહિના દરમિયાન વ્યક્તિઓ સાથેનો પોલીસ સ્ટાફ સાથે સારો એવો અનુભવ રહ્યો. આ દિન સુધીમાં સાહેબે બને ત્યાં સુધી સમાધાન કરી કેસ પહેલા સોલ્વ કર્યા. વડાલી પોલીસ સ્ટેશનમાં પીએસઆઈ તરીકે નોકરી કરી અલગ અલગ સમાજના લોકો સાથે સારા સંબંધો કેળવ્યા હતા. આ વિદાય સમારંભમાં કોંગ્રેસ પક્ષના રામાભાઈ સોલંકી સાહેબ, અજીતસિંહ રાઠોડ, તલાજી ખાંટ તેમજ લઘુમતી સમાજના આગેવાનો અને ગ્રામજનો તેમજ પોલીસ સ્ટેશનનો સમગ્ર સ્ટાફ કાર્યક્રમમાં જોડાયો હતો અને પીએસઆઈ સાહેબનો ફુલહાર કરી, સાલો ઢાળી સન્માન કર્યું. વયનિવૃત્ત સમયે પીએસઆઈ શ્રી જે એમ ચૌહાણ સાહેબે સારું વક્તવ્ય રજૂ કર્યું અને પોતાના અનુભવ રજૂ કર્યા હતા. આ કાર્યક્રમમાં વડાલી પોલીસ સ્ટેશનના પીએસઆઈ શ્રી જે એમ રબારી સાહેબે કાર્યક્રમનું સંચાલન કરી તેમજ સમગ્ર પોલીસ સ્ટાફ ખડે પગે રહી કાર્યક્રમને સફળ બનાવ્યો. અંતમાં સૌ કોઈ ભોજન લઈ છૂટા પડ્યા હતા. રિપોર્ટર જયેશ ઠાકોર સાથે શૈલેષ પટેલ, જિલ્લા બ્યુરો ચીફ, સાબરકાંઠા.